ગરમીમાં શેકાતા રાહ જોઈ રહ્યા છે લોકો ક્યારથી. પરિવહનનું સોફ્ટવેર જે છે સારથી, કોન્ટ્રાક્ટ અપાયો છે માનીતાને બહુ પ્યારથી. નમસ્કાર, હું જીગર ઠક્કર, હેડલાઇન ન્યૂઝના એડિટર ડેસ્કમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. વાત કરીશું આરટીઓની. RTO એટલે રોડ ટ્રાન્સપોર્ટિંગ ઓથોરિટી, પરિવહન વિભાગ કે જેની સેવાઓ વાહન વ્યવહાર સંબંધિત હોય છે. રોજે રોજ આરટીઓમાં લાંબી લાંબી કતારોમાં લોકો મહિનાઓ સુધી ધક્કા ખાય છે, કલાકો સુધી ઊભા રહે છે, પણ વહીવટી તંત્રને કોઈ જ ફરક પડતો નથી, કારણ કે એ લોકો તો વાતાનુકૂલિત વાતાવરણમાં બેસીને પોતાનું લોકોને શું તકલીફ પડી રહી છે તેનાથી તેને કોઈ મતલબ નથી. શહેરની મધ્યમાં વારસિયાથી આ સ્થળાંતરિત કરીને શહેરથી બારથી પંદર કિલોમીટર દૂર નાહક જગ્યા બદલી કરીને લોકોની મુશ્કેલી ઓર વધારી છે. ખેર, એ પ્રસંગને તો ઘણો અરસો થઈ ગયો, પરંતુ અવારનવાર અનેક રીતે આ સોફ્ટવેર ખોટકાઈ જાય છે. લાયસન્સ પ્રક્રિયા, ટેસ્ટિંગ પ્રક્રિયા, રિન્યુઅલ પ્રક્રિયા, તમામે તમામ કામકાજ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને જેના કારણે લોકોને બહુ જ હેરાનગતિ થાય છે. આરટીઓના સર્વર અને સિસ્ટમ થર્ડ પાર્ટી એપ્લિકેશન વાપરવામાં આવે છે જે અપડેટેડ બિલકુલ જ નથી, છાસવારે બંધ થઈ જાય છે. લોકો તો શું, પણ ખુદ RTO સ્ટાફ પણ આ સોફ્ટવેર વાપરીને એટલું કંટાળી ગયું છે, પણ કહેવા કોને જાય? લોકોના સમયની કોઈને કિંમત નથી. કાલે આવજો, પછી આવજો, વાર લાગશે, આવતીકાલે આવ, આ પ્રમાણેના બહાના કરવામાં એ લોકો જરાય સંકોચ અનુભવતા નથી. અને ડિજિટલ ઇન્ડિયાની વાત કરતા પ્રધાન સેવકો આ બાબતે ધ્યાન આપે. મુખ્યમંત્રી તો જાહેર કાર્યક્રમમાં આ વાત સ્વીકારી ચૂક્યા છે કે વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે, પરંતુ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી RTO વિશે ખૂબ સૂચક બોલ્યા છે. આવો સાંભળીએ નીતિન ગડકરી પરિવહન મંત્રીએ શું કહ્યું.
मैं पब्लिक से चुना हूं, मैं लोगों के लिए जिम्मेदार हूं। तुम चोरी करते हो तो मैं कहूंगा चोर हो करके, नहीं करो। आज सुबह मेरे RTO ऑफिस की मीटिंग हुई, ऐसी ही गड़बड़ा करते थे। आज वो डायरेक्ट ट्रांसपोर्ट कमिश्नर आए थे। मैंने बोला तुम ये आठ दिन में सुलझाओ, नहीं तो मैं लोगों को बोलूंगा कायदा हाथ में लो और धुलाई करो करके।
मेरे गुरु ने यही सिखाया कि जो व्यवस्था तुमको न्याय नहीं देती उसको उखाड़ के फेंक दो। ऐसा कैसे नहीं बदलता? लोगों को तकलीफ नहीं होनी चाहिए।
જોયું, ખૂબ સૂચક છે. આ એક નગ્ન સત્ય છે. આ પ્રમાણે આરટીઓની કામગીરી ઉપર જે પ્રમાણે નીતિન ગડકરીએ જે કહ્યું છે એ જોતા સ્પષ્ટ થાય છે કે તેની કામગીરી કેટલી હદે નબળી અને પાંગળી છે. આજની આ સમસ્યાઓ ઉપર હાલ એક રમૂજી જોક્સ પણ વહેતો થયો અને સામે આવ્યો છે કે જેમાં ઓટોમોબાઈલ વિક્રેતાઓ, સર્વિસ વાહનને સર્વિસ કરતા ફોરમેનો અને પંચર બનાવનારાઓ એક બાધા રાખે છે કે આરટીઓનું સોફ્ટવેર સર્વર સારથી ચાલુ થઈ જાય, જલ્દીથી ચાલુ થઈ જાય, એને એમની આ બાધા ફળી અને ગઈકાલે એવું જાણવા મળ્યું સૂત્રો દ્વારા કે હવે સારથી સોફ્ટવેર ચાલે છે અને યથાવત રીતે લોકોની લાયસન્સ પ્રક્રિયા, ટેસ્ટિંગ પ્રક્રિયાના કામ ચાલે છે. તો આરટીઓની એમની રાખેલી બાધા ફળી અને સોફ્ટવેર ફરી એકવાર રન થવામાં એને સફળતા મળી. અહીં સવાલ એ છે, તો લોકો પાસે સરકાર અથવા વહીવટી વિભાગ કે RTO ભૂલ માટે જે પ્રકારે દંડ વસૂલે છે, તો શું મંત્રીઓમાં અથવા વહીવટ કરતા અધિકારીઓમાં એ શૂરવીરતા અને સાહસ માત્ર લોકો પાસે દંડ ઉઘરાવવા પૂરતું જ મર્યાદિત છે? મંત્રીઓના આશીર્વાદથી કોઈ રાજકીય ગોડફાધરના માનીતા કોન્ટ્રાક્ટરને જે સોફ્ટવેર આપવામાં આવ્યું છે અને જે થર્ડ પાર્ટી સર્વિસ પ્રોવાઈડર છે એની સામે પગલાં લેતા કેમ ખચકાય છે સરકાર? અમારો સવાલ છે. જો આવનારા દિવસોમાં તમે લોકોના સમયની કિંમત નહીં સમજો તો પ્રજાના પ્રતિનિધિના ટેસ્ટ રાઉન્ડમાં પ્રજા તમને પણ ટ્રાયલ એન્ડ એરર આપશે કે પાસ કરશે એ જ જોવું રહ્યું. નમસ્કાર.